સૂર્ય જ્યારે પૂર્વ દિશામાં ખુમારી લઈ ઉગે છે ત્યારે માત્ર પ્રકાશ ફેલાવતો નથી, એ અમૂર્ત તાપ લઈને આવે છે જે આપણી સંસ્કૃતિના તહેવારોમાં જીવનભર ઊંડાણપૂર્વક પ્રવાહિત થાય છે. અને રક્ષાબંધન એવા જ તહેવારોમાંનો એક છે, એક એવું પર્વ જે સંબંધોની હળવાશ, લાગણીઓની નમ્રતા અને પ્રેમની અવિરત પ્રવાહ સાથે આપણા હૃદયને સ્પર્શે છે. એવા પળો જ્યાં એક બહેન પોતાના ભાઈ માટે દુઃખના વાદળ વચ્ચે સુરક્ષાનું તાપ લેવો માંગે છે અને ભાઈ તે દુનિયાની સૌથી ઊંચી દીવાલ બની ઊભો રહી જાય છે. આજે દસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ છે, રવિવારનો દિવસ. પણ શાસ્ત્ર મુજબ આજનો દિવસ છે શ્રાવણ સુદ પૂર્ણિમા. એ પૂર્ણિમા જે પોતાની સફેદતાથી સંબંધોની શુદ્ધિની સાક્ષાત્કાર છે. આજે આખા દેશમાં દરેક ઘરોમાં લાગણીના દીવા પ્રગટાવાતા હશે. પાનખર જેવી દુનિયામાં આજે વસંતની જેમ રંગો ભરાશે, કારણ કે આજે છે રક્ષાબંધન, એક એવું પર્વ જે રક્તસંબંધથી આગળ વધીને આત્મા સંબંધ સુધી પહોંચે છે, જ્યાં રાખડી માત્ર દોરી નથી, એ છે વિશ્વાસની સીલ, આશીર્વાદનો આભાસ અને પ્રેમનો પડકાર. હા, પડકાર પણ, કારણ કે એક બહેન જ્યારે ભાઈના હાથ પર રાખડી બાંધે છે ત્યારે એ માત્ર આશીર્વાદ નથી માંગતી, એ ભવિષ્યમાં ભાઈ માટે દરેક સંજોગ સામે ઊભા રહી શકાય તેવી શક્તિ પણ માંગે છે. તે ભાઈની નહીં, પોતાની પણ, કેમ કે એ જાણે છે કે ભાઈ પોતાની મીઠી દુનિયામાં ભલે હસી લેશે, પણ આજે એની દુનિયામાં કોઈ વાદળ નહીં આવે. એ વચન એને પોતે આજે ભગવાન સમક્ષ માંગવા જઈ રહી છે. અને આ દિવસે જ્યારે પૂનમનું ચાંદ અકબંધ, પૂર્ણ અને અભેદ દેખાય છે, ત્યારે એ ચાંદ જાણે આજના ભાઈ બહેનના સંબંધ માટે પોતાની ઉજાસ આપવા તત્પર હોય છે. આજે સવારથી ઘરમાં ધૂપ, ચંદન અને મીઠાઈની સુગંધ છે, પરંતુ એ મીઠાઈઓ માત્ર ખાવાની નથી, એ મીઠાઈ છે લાગણીઓની, જેમાં સંયમ પણ છે અને તીવ્રતાપૂર્વક પ્રસંગોની ઊંડાણ પણ. ત્યારે સાચી રાખડી એ નથી જે બજારમાંથી ચમકતી લાવવામાં આવે છે, સાચી રાખડી એ છે જે બહેન રાત્રે બેઠીને મોતીથી સંગઠિત કરે છે, જ્યાં દરેક ગાંઠ એક સ્મૃતિ છે, એક પળ જ્યારે ભાઈ તેના માટે ઊભો રહ્યો હતો, અથવા જ્યારે ભાઈ દૂર હતો પણ દિલ પાસે હતો. જ્યારે રક્ષાબંધન આપણા શાસ્ત્રોમાં પ્રથમ વખત પ્રગટાયું ત્યારે તે માત્ર દોરીનો તહેવાર નહોતો, એ યુદ્ધનો પલટો બન્યો હતો. જ્યારે દેવરાજ ઇન્દ્રે ઇન્દ્રાણીના હાથથી બાંધેલી રક્ષાસૂત્ર સાથે અસુરો પર વિજય મેળવ્યો હતો, ત્યારે સાબિત થયું કે સ્ત્રીની રક્ષા માટે એવું કંઈક હોય છે જે ભૌતિક ન હોઈને પણ શક્તિશાળી હોય છે, અને આજે પણ એ જ પરંપરા એક નાની દોરીથી જીવિત રાખવામાં આવે છે. આજના સમયની સૌથી મોટી તાકાત એ છે કે આપણે ભૌતિક જીવન જીવી રહ્યા છીએ, પણ આપણી ધાર્મિક લાગણીઓ હજુ પણ દોરી જેવા પાવન ઉપક્રમોથી જીવંત છે. આજે તમે કોઈ ગામડામાં જાઓ કે શહેરમાં, કોઈ ફ્લેટમાં જાઓ કે હવેલીમાં, દરેક ઘરમાં રક્ષાબંધનના દિવસે વાતાવરણ એક જેવી ઊર્જા વહાવે છે, જ્યાં બહેન ઘરની શણગાર કરે છે, હાથમાં મહેંદી રચે છે અને ભગવાન સમક્ષ ધૂપ કરવા બેસે છે, ત્યાં ભાઈ પણ બાળપણની યાદોમાં પાછો જાય છે, જ્યારે એક કપડાનો ટુકડો રાખડી બની ગયો હતો, કે જ્યારે બહેને એક રબરબેન્ડ લઈને આજથી તું મારું ભાઈ કહી દીધું હતું. એ દોરી ભલે ટકી ન હોય, પણ એ સંબોધન આજે પણ જીવંત છે. આપણે જ્યારે શ્રીકૃષ્ણ અને દ્રૌપદીની વાત કરીએ છીએ ત્યારે રક્ષાબંધનના પૃષ્ઠભૂમિ સ્પષ્ટ થાય છે. એ વખતે દ્રૌપદીના સાડીમાંથી કાપેલો તાંડો શ્રીકૃષ્ણ માટે જીવનભરનું વચન બની ગયો હતો કે જ્યારે તારી રક્ષા કરવી પડશે, હું અહીં હોઈશ. અને પૃથ્વી પર એવું કેટલાયો ભાઈ છે જેમણે બહેન માટે યુદ્ધ સુધી કર્યું છે, ક્યારેક સમાજ સામે, ક્યારેક ભ્રમ સામે, ક્યારેક પોતે પોતાના અહંકાર સામે, પણ દરેક યુદ્ધમાં એક ભાવ હતો કે તું મારો ભાગ છે અને તારા વિના હું અધૂરો છું. આજે રક્ષાબંધન એ શક્ય બનાવે છે કે એક નાની દોરીથી એક મોટું સંબોધન ઘડી શકાય. આજે જ્યારે કોઈ બહેન ઓર્ફનેજમાં જઈને અનાથ બાળકોને રાખડી બાંધે છે ત્યારે એ સમાજને કહે છે કે સંબંધ લોહીથી નહીં બને, પ્રેમથી બને છે. જ્યારે એક બહેન ભગવાનને રાખડી બાંધે છે ત્યારે એ કહે છે કે હું ઈશ્વરને પણ મારા રક્ષક સમજી છું. જ્યારે ભાઈ મફત હોસ્પિટલમાં રક્તદાન કરે છે તો એ સાબિત કરે છે કે ત્યાગ પણ રક્ષા છે. અને આજની પેઢી જ્યાં બધું ટૂંકા વિડિયો, સ્ટેટસ અને રીલ્સમાં જોઈ રહી છે, ત્યાં રક્ષાબંધન એ સૌથી લાંબો સ્ટોરી છે જે જીવનભર ચાલે છે. રક્ષાબંધન ભારતની પાવન ધરતી પર ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને સંસ્કૃતિના પર્વ તરીકે ઉજવાતું એ અસાધારણ તહેવાર છે, જે માત્ર એક દોરીની ગાંઠ નથી, પણ એ છે અનંત વિશ્વાસ, નિઃસ્વાર્થ સ્નેહ અને સંસ્કારોથી જોડાયેલી એક અદૃશ્ય ડોર. શ્રાવણ માસની પૂર્ણિમાને ઉજવાતો આ પવિત્ર તહેવાર એ સંસ્કૃતિનો મિરર છે, જ્યાં બહેન પોતાના ભાઈના દીર્ઘ આયુષ્ય, સુખાકારી અને રક્ષાની કામના સાથે તેના હાથ પર રક્ષા બંધે છે અને ભાઈ પોતાના જીવનભર બહેનની રક્ષા કરવાનો સંકલ્પ કરે છે.
રક્ષાબંધનનો ઉલ્લેખ પૌરાણિક ગ્રંથોમાં પણ જોવા મળે છે, જેમ કે ભગવાન શ્રીકૃષ્ણ અને દ્રૌપદીની કથા, જેમાં દ્રૌપદીએ શ્રીકૃષ્ણના ઘાવ પરથી રક્ત વહી રહેલું જોયું ત્યારે પોતાની સાડીનું ટુકડો ફાડીને તેમની ઘાવ પર બાંધ્યું, જેના પ્રત્યુપકારમાં શ્રીકૃષ્ણે દ્રૌપદીને દુશાસનના ચીરહરણ સમયે અખૂટ ચીર આપી સન્માનિત કરી. એ ક્ષણ એટલે સાચા રક્ષાબંધનનો પ્રારંભ. આવું જ દૃશ્ય ઇતિહાસમાં પણ જોવા મળે છે, જેમ કે રાણી કર્ણાવતી અને હમાયુની ગાથા, જ્યાં રાણીએ મોગલ બાદશાહને રાખડી મોકલીને પોતાની રક્ષા માટે અપીલ કરી અને હમાયુએ રાજધર્મ અને ભાઈધર્મ નિભાવતા પોતાની સેનાથી રક્ષાકવચ પૂરું પાડ્યું. આવા અનેક ઉદાહરણો આપણને દર્શાવે છે કે રક્ષાબંધન એ માત્ર પૌરાણિક અથવા પારંપરિક તહેવાર નહીં, પણ એ સમય સાથે ઉજાગર થતી ભારતીય સ્ત્રીની શ્રદ્ધા, ભાઈનો ધર્મ અને સંબંધોની શાશ્વતતાનો પ્રતીક છે. આજના સમયમાં પણ જ્યારે સંબંધો ફક્ત મોબાઈલ પરના મેસેજ સુધી સીમિત થઈ રહ્યા છે, ત્યારે રક્ષાબંધનનું આવવાનું એકમાત્ર કારણ છે લાગણીઓનું જીવંત નિર્માણ અને ભાઈ બહેન વચ્ચે જીવંત સ્નેહનો પ્રસંગ. આજે પણ બહેનો ભાઈ માટે પોતાની આસાની ત્યાગી પોતે વ્રત કરે છે, રખડી તૈયાર કરે છે, કલાકોની મહેનતથી પૂજન સામગ્રી તૈયાર કરે છે અને ભાઈનું તિલક, આરતી અને મીઠાઈથી સ્વાગત કરે છે. આ તહેવારના દિવસે ઘરમાં પવિત્રતા અને શ્રદ્ધા સાથે પૂજા કરવામાં આવે છે, રક્ષાસૂત્ર ધારણ કરાય છે અને મંગલગીતો અને સંસ્કૃત શ્લોકો સાથે પરંપરાની જીવંતતા ઉજવાય છે. રક્ષાબંધનનો શુભ મુહૂર્ત વિશિષ્ટ હોવો જોઈએ, ખાસ કરીને ભદ્રા કે અશુભ સમય દરમિયાન રક્ષા બંધવાનું ટાળવામાં આવે છે. બે હજાર પચીસમાં રક્ષાબંધન દસ ઓગસ્ટના રોજ છે, જ્યારે પૂનમ તિથિ સવારે છ વાગ્યે આરંભ થઈને સાંજના પાંચ વાગીને એક મિનિટ સુધી રહે છે, એટલે એ સમય દરમિયાન રાખડી બાંધવી શ્રેષ્ઠ ગણાય છે. આ દિવસે ભદ્રા કાળની સમાપ્તિના કારણે દિવસ દરમિયાન રાખડી બાંધવી ખૂબ શુભ ગણાય છે. આજે જ્યારે ઘણા બહેનો વિદેશમાં રહે છે, ઘણા ભાઈ દૂર શહેરોમાં વ્યવસાય માટે રહે છે, ત્યારે પણ આ તહેવાર ડિજિટલ પદ્ધતિઓથી ઉજવાય છે. વિડિયો કોલ, ઓનલાઈન રાખડી મોકલવી, ડિજિટલ ગિફ્ટથી લાગણીઓ વ્યક્ત કરવી, એ બધું રક્ષાબંધનના મૂળ ભાવને જીવંત રાખે છે. આ તહેવાર માતાપિતા માટે પણ એક આશીર્વાદરૂપ અવસર હોય છે, જ્યારે તેઓ પોતાના સંતાનોને પ્રેમભરી ભેટ આપે છે અને એકતા ભાવના સાથે પરિવાર એકઠા થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે રક્ષાબંધન કરવાથી ભાઈના જીવનમાંથી દુર્ઘટનાઓ દૂર થાય છે, આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે અને જીવનમાં દરેક વિપત્તિના સમયે બહેનનો આશીર્વાદ રક્ષાકવચ બની જાય છે.
એ દોરી તો નાની હોઈ શકે છે, પણ તેમાં રહેલી લાગણી, વિશ્વાસ અને સંકલ્પ એટલી શક્તિશાળી હોય છે કે ભાઈ પોતાનું સર્વસ્વ બહેન માટે અર્પિત કરવાની તૈયારી રાખે છે. કેટલીક જગ્યાએ તો રક્ષાબંધનને બહેનપણાના તહેવાર તરીકે પણ ઉજવવામાં આવે છે, જ્યાં બહેન પોતાની સગા ભાઈને તો રાખડી બાંધે જ છે, પણ સમાજમાં રહેતા એવી વ્યક્તિઓને પણ રક્ષાસૂત્ર બાંધે છે જેમણે કદી પણ તેના પર સંકટ આવે તો તેમની સાથે ઊભા રહેવાનું વચન આપ્યું હોય. આ રીતે રક્ષાબંધનનું ક્ષેત્ર માત્ર રક્ત સંબંધિત ભાઈ બહેન સુધી સીમિત નથી, પણ માનવીય સંબંધોના મૂળ તત્વ સુધી વિસ્તરતું જાય છે. આજના યુગમાં જ્યારે વ્યક્તિગત જીવન વ્યસ્ત અને સંબંધો અસ્થિર બની રહ્યા છે, ત્યારે આવા તહેવારો હૃદયમાં વિશ્વાસ અને લાગણીઓના નવા પડછાયા છાંયે છે. રક્ષાબંધન એ રક્તનો નહીં પરંતુ હૃદયનો સંબંધ છે, જેને કોઈ પણ સંજોગ ન તો તોડે શકે છે અને ન વિસરી શકે છે. આ તહેવારના દિવસે આપણે સમાજમાં એવા બાળકોએ યાદ કરીએ જેમણે માતા પિતા કે ભાઈ બહેન ગુમાવ્યા છે, અને શક્ય હોય તો આપણા ઘરનો દરવાજો ખોલીને તેમને પણ આપણા પ્રેમમાં સામેલ કરીએ. રક્ષાબંધન એ આપવાનો, જોડાવાનો અને ભાવનાત્મક રીતે સમૃદ્ધ થવાનો તહેવાર છે. આજે પણ જો એક બહેન પોતાના ભાઈ માટે આરતી લે છે, તો એના અનુસંધાનમાં શ્રેષ્ઠ આશીર્વાદ તેના ભાઈને મળે છે, ભવિષ્ય તેજસ્વી બને છે. આજે જ્યારે આપણો સમાજ પછાત વિચારો અને ટુકડા ટુકડા ઓળખના બિંદુઓમાં વિભાજિત થઈ રહ્યો છે, ત્યારે રક્ષાબંધન આપણને એ સાચવી રાખવાની વિદ્યા આપે છે કે સંબંધો કેવો પણ હોય, સમાજ કેવો પણ હોય, ભાઈ બહેનનો બંધન અવિનાશી હોય છે. આવા તહેવારથી આપણે ભવિષ્યની પેઢી માટે જીવનમાં પ્રેમ, સન્માન અને પરસ્પર પ્રતિબદ્ધતાની સંસ્કૃતિ આપી શકીએ છીએ. રક્ષાબંધન એ ફક્ત ભારતીય સંસ્કૃતિનો પર્વ નથી, પણ એ વૈશ્વિક સ્તરે બહેન અને ભાઈના પ્રેમની પરમગાથા છે. હવે સમય છે કે આપણે આ તહેવારને માત્ર ધાર્મિક પદ્ધતિથી નહીં પણ હૃદયની અનુભૂતિથી ઉજવીએ, ઘરમાં સૌમ્યતા, પ્રેમ અને સંતુલન ફેલાવીએ. રક્ષાબંધન આપણને યાદ અપાવે છે કે સંબંધોમાં વિશ્વાસ હોય તો કોઈ ત્રીજો તોડ ન શકે અને એક નાની દોરી કે ભેટ પણ જીવનભર માટે આશીર્વાદ બની શકે. ચાલો તો દસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આ રક્ષાબંધનને એવું બનાવીએ કે આપણા સ્નેહસૂત્રના બંધન યથાવત રહે અને આગલા પેઢી માટે પણ સંસ્કાર અને લાગણીનો પથદર્શક બની રહે.